આજે એકદમ અલગ નવો નાસ્તો તૈયાર કરીશું અને બાળકોને પ્રિય થઈ જાય તેવો નાસ્તો છે, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ નાસ્તાને તમે લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી નાસ્તો બને છે અને દસથી પંદર મિનિટમાં તૈયાર પણ થઈ જાય છે. આ નાસ્તો એકવાર બનાવશો ને તો કોઈ શાક રોટલી બનાવવાની જરૂર નહીં પડે, બધું એક સાથે જ તૈયાર થઈ જશે અને બાળકો જો શાક ના ખાતા હોય તો પણ ખાતા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. ઘઉંનો ઝીણો લોટ જે રોટલીનો આવે તે જ લેવાનો છે અને તેની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ આમાં મોયણ માટે હું ઘીનો ઉપયોગ કરી રહી છું. તો બે નાની ચમચી જેટલું મેં ઘી લીધું છે. ઘીની જગ્યાએ તમે તેલ કે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીને લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે લોટ બાંધી લઈએ. અહીંયા જે લોટ આપણે બાંધીએ ને એ રોટલીના લોટ જેવો સોફ્ટ લોટ બાંધવાનો છે, કઠણ લોટ નથી બાંધવાનો. અને આ રીતે એકદમ સરસ લોટ બંધાઈ જાય એટલે આપણે તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમારી પાસે રોટલીનો લોટ ઘરમાં વધેલો હોય તો તેનાથી પણ તમે બનાવી શકો છો. હવે અહીંયા એક પેન લઈ લેવાનું છે અને તેમાં આપણે થોડુંક તેલ ઉમેરી લઈએ. ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લીધી છે. આ રીતે થોડુંક સંતળાય એટલે આપણે તેની અંદર ચોપ કરેલી ડુંગળી એડ કરી લેવાની છે અને થોડાક વેજીટેબલ્સ ઉમેરીશું. જેમ કે મેં અહીંયા અડધું કેપ્સિકમ એકદમ ઝીણું સમારીને લીધું છે, એક ગાજર મેં એકદમ ઝીણું ચોપ કરીને લઈ લીધું છે અને અડધી વાટકી મેં અહીંયા કોબી લીધી છે, એ પણ એકદમ ઝીણી ચોપ કરીને લઈ લીધી છે. આ બધું જ આપણે અહીંયા આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને આ જે વેજીટેબલ્સ છે તેને આપણે થોડીવાર માટે ચડવા દઈએ. લગભગ બે મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ચેક કરીશું તો આપણા વેજીટેબલ્સ કૂક થઈ ગયા હશે, થોડાક સોફ્ટ થઈ ગયા હશે. અને હવે આપણે તેમાં ઘરના મસાલા ઉમેરીશું. જેમ કે મેં અહીંયા હળદર પાવડર લીધો છે, તો પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી, અડધી ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું અને સ્વાદ પ્રમાણે તેની અંદર મરચું ઉમેરવાનું છે. તો મરચું થોડુંક તીખું છે એટલે મેં આ રીતે અડધી ચમચી જેટલું ઉમેર્યું છે, કારણ કે પહેલાં લીલું મરચું પણ ઉમેર્યું હતું. અને મીઠું મેં અહીંયા સ્વાદ પ્રમાણે ઉમેરી લીધું છે. અહીંયા પાંચ ચમચી મેં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. આ મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા એડ કરી શકો છો.
હવે ત્યારબાદ આપણે તેની અંદર બોઇલ કરેલા વટાણા એડ કરીશું. તો વન ફોર્થ કપ જેટલા મેં લીધા છે અને ત્રણ બાફેલા બટેકા એકદમ સરસ છીણ કરી તેને પણ મેં આની અંદર ઉમેરી લીધા છે. તો બટેકા બાફી છીણ કરી તેમાં બિલકુલ પણ લમ્સ ન હોય તેવા લેવાના અને સારી રીતે તેને મિક્સ કરી લેવાનું. તો અહીંયા જો આપણો એકદમ ટેસ્ટી ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો ફક્ત બટેકાના માવાથી નથી બનાવ્યો, આમાં આપણે વેજીટેબલ્સ પણ ઉમેર્યા છે, એટલે આ મસાલો એકદમ હેલ્ધી બની જશે. અને આની અંદર મેં થોડાક લીલા ધાણા ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો ફિલિંગ માટે આ મસાલો તૈયાર છે. ગેસને બંધ કર્યા બાદ અડધા લીંબુનો રસ ઉમેરી લઈશું. ખટાશ માટે લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર ઉમેરી શકો છો અને આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ મસાલાને આપણે ગેસ પરથી નીચે ઉતારી થોડીવાર માટે ઠંડો થવા દઈએ. હવે બીજી બાજુ આપણે જે આ લોટ બાંધીને રાખ્યો હતો તેને પણ રેસ્ટ કરીએ. દસેક મિનિટ થઈ ગઈ છે અને તેમાં થોડુંક ઓઇલ ઉમેરી આ લોટને આપણે સારી રીતે મસળી અને સ્મૂથ કરી લેવાનું છે. તો આ રીતે લોટને સ્મૂથ કર્યા બાદ આપણે લુવા તૈયાર કરીશું. આ જે લુવા હશે એ લુવા આ રીતે મીડિયમ સાઇઝના તૈયાર કરવાના છે, કારણ કે આપણે મોટી રોટલી વણવાની છે તો લુવો પણ થોડીક મોટી સાઇઝનો રાખીશું. રોટલીની સાઇઝ મોટી રાખવાની છે. અહીંયા જો મેં ચકલાની સાઇઝ જેટલી રોટલી વણી લીધી છે અને રોટલી વધારે જાડી નથી રાખવાની, આ રીતે પતલી રોટલી વણીને તૈયાર કરીશું. હવે ફ્રેન્ડ્સ, સેમ એ રીતે જ મેં અહીંયા ચાર રોટલી તૈયાર કરી લીધી છે. તમારે જેટલી બનાવવી હોય એટલી તમે બનાવી શકો છો. અને તવા ઉપર આ રોટલીને આપણે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને આ રોટલીને આપણે શેકી લઈએ. અહીંયા રોટલીને શેકતી વખતે હું રૂમાલની મદદથી તેને થોડીક ફૂલાવી રહી છું. રોટલી કડક ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. રોટલી એકદમ સરસ સોફ્ટ હોય તેવી જ તમારે શેકવાની છે અને શેકાઈ જાય એટલે ઉપરથી આ રીતે ઘી ઉમેરી તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રોટલી એક તૈયાર થઈ ગઈ છે. બધી રોટલી આ રીતે જ મેં વણીને શેકીને તૈયાર કરી લીધી છે. એકદમ સોફ્ટ રોટલી બનાવવાની છે. અહીંયા જો આ રોટલી કેટલી સોફ્ટ તૈયાર થઈ છે, છે ને એકદમ સોફ્ટ. આ રીતે સોફ્ટ રોટલી તૈયાર થઈ જાય ત્યારબાદ સેન્ટરથી આપણે એક તરફ આ રોટલીને કટ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે આ મસાલો જે તૈયાર કર્યો છે તેમાં ભરવાનો છે. એ પહેલાં આપણે રોટલી ઉપર થોડોક ટોમેટો કેચઅપ લગાવી લઈએ અને લીલી ચટણી જે આપણા ઘરમાં હોય તે પણ લગાવી શકાય છે. જો તમારે લીલી ચટણી ન લગાવવી હોય તો ટોમેટો કેચઅપ લગાવીને આ રેસીપી તૈયાર કરી શકો છો. ટોમેટો કેચઅપ અને લીલી ચટણી ન લગાવવી હોય તો તમે ફક્ત પીઝા સોસ ઉમેરીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. બટેકાનો મસાલો આ રીતે મેં સ્પ્રેડ કરી લીધો છે. પતલી લેયર તેની સ્પ્રેડ કરવાની છે, બહુ વધારે નહીં. ઉપરથી ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ મેં સ્પ્રિંકલ કર્યા છે અને ત્યારબાદ હું તેમાં આ રીતે ચીઝ પણ ગ્રેટ કરી લઉં છું. તો એક ચીઝ ક્યુબ આખી મેં આમાં ઉમેરી લીધી છે. બાળકોને પસંદ હોય છે એટલે ચીઝ ઉમેરીએ તો વધુ ટેસ્ટી બનતું હોય છે અને જો તમે ચીઝ ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય, તેના વગર પણ આ નાસ્તો બનાવી શકાય છે. થોડાક ધાણા મેં ઉમેરી લીધા અને ત્યારબાદ આ રીતે આપણે આ રોટી રેપને ફોલ્ડ કરવાનું છે. તો ખૂબ ધીરેથી આ રોટી રેપને આ રીતે મેં ફોલ્ડ કરી લીધું છે. બાકીના રોટી રેપ પણ સેમ આ રીતે જ તૈયાર કરી લેવાના છે. તો મેં અત્યારે બે રોટી રેપ તૈયાર કર્યા છે અને તવો મેં મોટો લઈ લીધો છે, જેમાં મેં આ રીતે થોડુંક ઘી ઉમેરી લીધું છે. તમે બટર સાથે તેને શેકી શકો, ઓઇલ સાથે પણ તેને શેકી શકો છો. ગેસની ફ્લેમ સ્લો પર રાખીશું અને આ રોટી રેપને આપણે તવા ઉપર ઉમેરી લઈએ. એકવાર જે આપણે ઘી ઉમેર્યું છે, તવો જે આપણે ગરમ કરવા મૂક્યો એ ગરમ થઈ જાય ત્યારબાદ રોટી રેપ મૂકી દેવાનું અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી લેવાની અને બંને બાજુ ઘી લાગી જાય એટલા માટે અત્યારે હું એક વખત તેને આ રીતે ફ્લિપ પણ કરી લઉં છું. તો જે ઘી છે એ બંને સાઈડ લાગી ગયું છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે તેને કૂક કરવાનું છે. ઉપરથી આ રીતે એક પ્લેટ મૂકીશું અને હળવા હાથે આ રીતે આપણે તેને પ્રેસ કરીશું. બહુ વધારે પ્રેસ નથી કરવાનું, કોઈ વજન નથી મૂકવાનું, હળવા હાથે થોડુંક પ્રેસ કરવાનું છે અને એકથી બે મિનિટ થાય ત્યારબાદ આપણે તેની જે સાઈડ છે એ ફ્લિપ કરી લઈએ. તો અહીંયા જો નીચેથી એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે અને સાઈડ આપણે આ રીતે ફ્લિપ કરીશું અને આપણે ક્રિસ્પી બનાવવાનું છે અને ગોલ્ડન કલર સુધી તેને કૂક થવા દેવાનું છે. થોડુંક ઘી મેં એક્સ્ટ્રા એક ચમચી જેટલું ઉમેરી લીધું છે અને પ્લેટ મૂકી ફરીથી સ્લો ફ્લેમ ઉપર હું તેને એકથી બે મિનિટ માટે કૂક કરી લઈશ. તો અહીંયા નીચેથી પણ મેં ચેક કર્યું, એકદમ સરસ કલર આવી ગયો છે, ક્રિસ્પી બની ગયા છે. તો આ રોટી રેપને આપણે ગરમા ગરમ સર્વ કરીશું અને ઉપરથી આપણે ચીઝ ગ્રેટ કરી લઈએ. ઉપરથી ચીઝ ગ્રેટ કરવું એ પણ એકદમ ઓપ્શનલ છે, તમે તેને પણ સ્કીપ કરી શકો છો, પણ આ રીતે સર્વ કરીએ તો દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે, પ્લેટિંગ ખૂબ જ સરસ થાય છે. તો ચીઝની ઉપર મેં લીલા ધાણા, ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ પણ આ રીતે સ્પ્રિંકલ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ નવી વેજીટેબલ રોટી રેપની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો કરી શકો છો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.